મોકલ્યો છે ભાઈ શ્રી ઉદયસિંહ. તો વીર એને કહેવાય કે જે દેશના સીમાડાની રક્ષા કરતો હોય, ધર્મની રક્ષા કરતો હોય, મંદિરની રક્ષા કરતો હોય, ગૌ માતાની રક્ષા કરતો હોય, આને એક વીર કહેવાય. ને એક દાનવીર હોય એને વીર કહેવાય. ઇતિહાસને આપણે બધાને ખબર છે કે અરવલ્લીના પર્વત ઉપર મહારાણા પ્રતાપ જ્યારે પાણાના ઓહિકા કરી અને સુતા હતા અને આખો મેવાડ પંથક જેથી હારી ગયા હતા, તેથી વીર ભામાશા નામનો એક વાણિયો, નકર વાણિયાને વીર ન કહેવાય, પણ એ વાણિયો ભામાશા જ્યારે મહારાણા પ્રતાપને આવીને કીધું કે મહારાણા, મેવાડને ફરી પાછું બેઠું કર, ત્યારે એણે કીધું કે મારી પાસે શસ્ત્ર સરંજામ નથી, મારી પાસે પૈસા નથી, મારી પાસે ઘોડા નથી અને ઘોડે સ્વાર પણ નથી. ત્યારે એણે કીધું કે અત્યારથી બચપનથી લઈને આજ સુધીમાં મેં જેટલી કમાણી કરી છે, મેં જેટલી સંપત્તિ એકઠી કરી છે, એ ભારતના વીર પુરુષ હું તારે ચરણે ધરી દઉં છું અને તું મેવાડને ફરી પાછું બેઠું કર. તો એણે જે જિંદગી આખીમાં જેટલું કમાયેલું ધન હતું એ મહારાણા પ્રતાપના ચરણોમાં ધરી દીધું અને મહારાણા પ્રતાપે ફરી સૈન્ય ઊભું કર્યું. તો એક દાનવીરને વીર કહેવાય અને એક મેં વાત કરી એમ સીમાડાની રક્ષા કરતો હોય એ વીર કહેવાય. હમીરજી ગોહિલ જેવા ધર્મ રક્ષા માટે મરાણા હોય એને વીર કહેવાય. ગૌ રક્ષા માટે મરાણા હોય વચ્છરાજ દાદા એને વીર કહેવાય અને મોખડાજી ગોહિલ જેવી વીરવત પુરુષને વીર કહેવાય. મેં હમણાં પહેલે દિવસે જ્યારે ભાઈ આવવાના હતા એ નિમિત્તે અમારે જે કાર્યક્રમ ગોઠવવાનો હતો ત્યારે અમે ગામના લોકો બધા એકત્રિત થયા હતા, ત્યારે પણ મેં વાત કરી હતી કે કારગિલનું જ્યારે યુદ્ધ થયું એ કારગિલના યુદ્ધમાં દસનામી સાધુ કેશોદના કોયલાણા ગામના વતની હરેન્દ્રગીરી ગોસ્વામી દુશ્મનની નજીક એટલો પહોંચી ગયો કે દુશ્મનોએ ગોળીઓની બોછારથી એનું શરીર નવરાત્રીના ગરબા જેવું કરી નાખ્યું. તમે કલ્પના કરો. અને ત્યારે એની પાછળ કોઈ કવિરાજ બેઠા હશે, કોઈ કવિરાજ મિલિટરીમાં જ હતા, એની પાછળ જ હતા. એને જોયું દ્રશ્ય કે ઓહો, પૂરું કરી નાખ્યું, નવરાત્રીના ગરબા જેવું શરીર થઈ ગયું. ત્યારે ત્યાં કાગળ કલમ કોઈ વસ્તુ હતી નહીં, પણ એકલા એકલા એ ગણ ગણવા માંડ્યા અને તેથી દુશ્મનોને એમ કીધું હતું કે હે દુશ્મન, मेरे देश को तोड़ने का सपना तू छोड़ दे, ये वीरों का देश है, कायरों की फौज लाना तू छोड़ दे।
हर हिंदुस्तानी की धड़कन अब हमारा कश्मीर है, पाना तो उसे बहुत दूर मगर पैर रखना तू छोड़ दे। यहाँ जो आते हैं प्यार से इसे हम गोद में बिठा लेते हैं, मगर आतंकवादी बनकर कहर बरसाना तू छोड़ दे। हर हिंदुस्तानी की धड़कन अब हमारा कश्मीर है, पाना तो उसे बहुत दूर मगर पैर रखना तू छोड़ दे। આ એ જ હિન્દુસ્તાનની ધરતી છે કે જ્યારે કોઈ પ્રેમથી કોઈ દુશ્મન પણ આવે તો સત્કારવા માટે પણ તૈયાર છે. અને આ એ જ હિન્દુસ્તાનની ભૂમિ છે કે કદાચ હિન્દુસ્તાનની ભૂમિ ઉપર આંખ લાલ કરે તો એના માથા પર કતલ કરવાની તૈયારી હિન્દુસ્તાનની ધરતીના વીરવત પુરુષની છે. તો એવા ભારત માતાના રક્ષા માટે થઈ અને જેણે પોતાના નામનું મારી દ્રષ્ટિએ કહું તો રજીસ્ટ્રેશન કરાવ્યું કે માં, તારે જેદી રક્ષાની તારા માટે રક્ષા કરવાની જ્યારે જરૂરિયાત પડશે ત્યારે અમે અમારી જાતને અમે અમારી કોઈ વસ્તુની પરવા નહીં કરીએ અને તમારી રક્ષા કરવા માટે અમે કાયમી માટે તૈયાર રહેશું. હું અહીં બેઠેલા મા બાપો, અહીં બેઠેલી માતાઓ અને અહીં બેઠેલા નવયુવાન લોકોને કહું કે કદાચ બીજી નોકરી મળે કે ન મળે, પણ ભારત માતાની રક્ષા કરવાની નોકરી મળે તો એને પેલા સ્વીકાર. હું તમને એક દાખલો આપું કે જે વખતે રાજાશાહી હતી અને રાજાશાહી વખતે ક્ષત્રિય રાજપૂતાણી એને એક દીકરાને યુદ્ધના મેદાનમાં મોકલ્યો. કલાક જેવું સમય થયો તો ત્યાંથી સમાચાર આવ્યા કે તમારો દીકરો યુદ્ધમાં ખપી ગયો. એ વિધવા માતાએ બીજા દીકરાને તૈયાર કરીને મોકલી દીધો. 2 કલાક પછી સમાચાર આવ્યા કે તમારો દીકરો યુદ્ધમાં ખપી ગયો. 2 કલાક પછી ત્રીજા દીકરાને મોકલો, એના પણ સમાચાર આવ્યા. ત્યારે માં ધ્રુસકે ધ્રુસકે રડવા માંડી. ત્યારે એને સમાચાર આપનાર હતા એને પૂછ્યું કે માં, પેલા બે દીકરા દેશને માટે કામ આવી ગયા ત્યારે રડ્યા નહીં, અને આ ત્રીજો દીકરો ખપી ગયો ત્યારે તમે રડવા માંડ્યા, એટલે તમને ત્રીજો દીકરો વધારે વાલો હતો? ત્યારે એ ભારત માતાની એ રાજપૂતાણીએ એમ કીધું હતું કે ત્રીજો દીકરો વાલો હતો એટલે નથી રડી, પણ હવે દેશને માટે મોકલવા માટે મારી પાસે ચોથો દીકરો નથી. આ સમસ્યા. જ્યારે યુદ્ધના મેદાનમાં જતા તો આ દેશની રજપૂતાણીઓ રાજ તિલક કરી દેતી અને એક જ વાત કહેતી કે મરજે કા મારજે પીઠ ન દેજે લગાર, નહીતર મારી સૈયર મેળા બોલશે કે આ તો કાયર કંથની નાર છે. રજપૂતાણીઓ એમ કહેતી ને તિલક કરી દેતી.
ઢોલ થાપા પડે ગામને ગોંદરે અને ઉગતા નરો થાતા અધીરા સુરને નોતરે સુર શરણાઈના વધાવે અક્ષતે બેન વીરા કેસરી સિંહને કેમ કેવું પડે? જુવાનો તણાસબ અંગ જાગે મંડાણા દેશ પર યુદ્ધના મોરચા હિન્દને સીમાડે હાંક વાગે. હિન્દના સીમાડા ઉપર જ્યારે દુશ્મનોના દળ કટક આવતા હોય અને તેથી બેન છે એ વીરાને આમ ચોખા છાંટીને એમ કે વીરા મરજે કા મારજે, પીઠ ન દેજે લગાડ. અને ઢોલ થાપા પડે ગામને ગોંદરે, ગામના ગોંદરા ઉપર જેદી બુંગીઓ વાગતો હોય અને તેદી તને હું ચોખા ચોટાડી દઉં છું, જા વીરા, દેશને માટે ખપી જાજે. તો મિલિટરી મેન બનવું, આર્મીની અંદર ભરતી થાવી એ કોઈ નાની એવી વાત નથી. એ મા બાપના ઉચ્ચ સંસ્કારો હોય, પોતાના વ્યક્તિગત પુણ્યનો ઉદય થઈ ગયો હોય ત્યારે એવી વ્યક્તિ એમાં ફોર્મ ભરે, નકર ફોર્મ ભરવાની ઈચ્છા ન થાય. ફોર્મ ભરવા જાય તો ધ્રુજે. હા, એમ ફોર્મ ભરવાની ઈચ્છા ન થાય, પણ ફોર્મ ભરવા એ જ હશે કે જેને મા ભારતની રક્ષા કરવા માટેની ઈચ્છા છે. તો એવા વીર સપૂત ઉદયસિંહને અને ઉદયસિંહના માતા પિતાને સલામ કરું છું, સેલ્યુટ કરું.
ભારત માતા કી.